જય બાબર મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પાલનપુર તાલુકાનું સૌથી પ્રખ્યાત ધામ એટલે કે વટીલા ધામ, જે ચંગવાડા ગામમાં આવેલું છે અને સાળંગપુરવાળા હનુમાન દાદાના નામ તરીકે પણ પ્રખ્યાત છે. અમે લઈને જવાના છે અમારો બ્લેક ઘોડો એટલે કે પલ્સર, ને મારે મેહુલભાઈ, મુકેશભાઈ ને અમે ત્રણ લોકો જવાના છીએ. તો આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. જે વટીલા ધામ આવેલું છે ચંગવાડા ગામમાં, જે મંદિરના દર્શન પણ કરાવશું અને તમને બતાવશું પણ. તો બ્લોગમાં આગળ જોડાઈ રહેજો. ચલો, let's go. કઈ કહેવું છે તમારે?
જય બાબા.
ઓકે, તો જોઈ શકો છો મિત્રો, જેકેટ વેકેટ પહેરીને રેડી થઈ ગયા છીએ, કેમ કે જવાનું છે વટીલા અને રાત પડી જશે અને ઠંડી પડે છે બહુ. જેકેટ પહેરીને રેડી થઈ ગયા છીએ, તો બ્લોગમાં આગળ જોડાઈ રહેજો. અમે હવે નીકળીએ છીએ મારો બ્લેક ઘોડો લઈને મેં ત્રણ પાલટી. આ શું છે? હલવો. લેવડો લાવજો, આપણે હલવો પેલા ખાઈ લઈએ, પછી નીકળીએ વટીલા. જોઈ શકો છો મિત્રો, દુકાન વુકાન બંધ કરીને હવે નીકળી જઈશું અમે વટીલા ધામ. અત્યારે અડધા સુધી તો બંને બાઇક લઈને જવાનું છે, તો એક બાઇક મૂકી દેશું અમારે ગામમાં અને બીજું બાઇક લઈને જઈશું અમે વટીલા. મારે મેહુલભાઈ નીકળે છે, મુકેશભાઈ બાઇક નીચે ઉતારે છે. તો આપણે હવે બાઇક બ્લોગમાં આગળ જોડાઈ રહેજો. મેરા છીએ અમે વટીલા ધામ ને તમને બતાવશું મંદિર. તો જોઈ શકો છો મિત્રો, અમારે મેહુલભાઈને બાઇક થોડો ઓછું ફાવે છે એટલે પાછળ ધીમે ધીમે આવી રહ્યા છે. આવા દે ફાસ્ટ. તારો ગભરાય છે કે ક્યાં કઢી ના જાય મારે. ગેર ચેન્જ કર્યા લાગતા નહીં એને. મારા જે ગઢથી ખસ્તાનો રસ્તો, રસ્તા એક બાઈક મૂકીને અમે જવાના છીએ ત્રણ ત્રણ જણ એક બાઈક. તો બે બાઈક હતા અમારે, એક બાઈક મૂકી દીધું છે ખસ્સા અને હવે એક બાઈકમાં ત્રણ જણ જઈએ છીએ. જોઈ શકો છો અમારા ગામની ગાયો ને મેહુલભાઈ.
હા.
જને શનિવાર ભર્યા હશે.
હા, મજા.
વટીલા જશો તો અમારું તમારું નિશાન રહી જાય ભાઈ. વિચારતો એ તો મારા હનુમાન દાદે બનાવ્યું.
બાપો બાપો.
અમારા વિડીયોમાં લાઈક શેર કરો બધાના ભાઈ અને સપોર્ટ કરતા રહેજો. જય માતા.
ઓકે, તો આ રસ્તો જાય છે અમારે ખસ્સાની ઝાપડીમાં, એ જ્યાં દર બીજે આજુબાજુના ગામડાઓમાંથી શ્રદ્ધાળુઓ આવે છે બીજ ભરવા માટે. તો નેક્સ્ટ બ્લોગ આપણે બીજના દિવસે પણ બનાવીશું અમારે ખસ્સાની ઝાપડીમાના મંદિરનો. અત્યારે શનિવાર છે અને શનિવારના દિવસે અમારે વટીલા જવાનું થાય છે, એટલે વટીલાનો બ્લોગ અત્યારે બનાવી દઈએ અને ઝાપડીમાના મંદિરનો બ્લોગ પણ આપણે આગળ લાવશું. સપોર્ટ કરતા રહેજો ખાલી. આગળ આવે છે ઝાપડીમાનું મંદિર, તમને બતાવીશું, દર્શન કરજો મિત્રો. જો મિત્રો, આ છે અમારે ખસ્સાની ઝાપડીમાનું મંદિર, જ્યાં નેક્સ્ટ બ્લોગ આપણે લાવશું ઝાપડીમાના મંદિરનો. કરતા રહેજો. તો આવી ગયું છે ચંગવાડા ગામ ને અમે જઈ રહ્યા છીએ વટીલા. તો આવી ગયું છે આપણું વટીલા ધામ ચંગવાડા. આ છે મંદિરમાં જવાનો રસ્તો. મોનતા વનતા રાખવાની?
ના ના ભાઈ.
મોનતા માની જ
ના ના.
જોઈ શકો છો, ભક્તો જઈ રહ્યા છે શનિવાર એમના માનેલા છે પૂરા કરવા. ગાડી કેમ બંધ થઈ જાય?
જોઈ શકો છો પાછળ.
જય બાબા રે. કલાકાર અને મારા હનુમાન દાદાને યાદ કરી ગાવું તારે. હો, જેને શનિવાર ભર્યા હશે, જેને રવિવાર પર હશે ભાઈ, ઓ સારો કહેવાય છે. માર્કેટ ડોલાવે તો મારા હનુમાન દાદા ડોલાવે ભાઈ. કોમેન્ટમાં લાઈક શેર કરવા ભૂલતા ના ભાઈ. કોમેન્ટમાં જય બધા લખી અને તમને દર્શન પ્રાપ્ત થઈ જશે.
તો વટીલા આપણું ધામ, એક ધામ નહીં પણ સુકૂન કહેવાય, જે આવી રહી છે આપણે હવે ટૂંક જ સમયમાં. થોડો વેટ. વટીલા ધામ જોઈ શકો છો, વટીલા ધામમાં દર્શન કરવા માટે ગાડીઓ. હજુ તો સાંજ પડી નહીં, બાકી સાંજે તો આપણો નંબર પણ ના આવે. શ્રદ્ધાળુઓ આવે છે દર્શન કરવા માટે, તો આપણે પણ આવી ગયા છીએ. તો બ્લોગમાં જોડાયા રહેજો, આગળ તમને મંદિરના દર્શન પણ કરાવશું.
जित जन जन्म दिया
તો ફાઇનલી આવી ગઈ છે આપણે વટીલા ને બતાવીશું તમને. સામે છે મંદિર, જોઈ શકો છો. વટીલા ધામમાં ગાડીઓ દર્શન કરવા માટે રેડી થઈ ગઈ છે. હવે જઈએ છીએ મંદિરમાં, જોડાયા રહેજો. ચલો,
सब दुखियारे प्राणी का मंगल होए रे। जल में धन में और
જોઈ શકો છો હજુ સાંજના ચાર જ વાગ્યા છે અને પબ્લિક આજુબાજુ ખેતરો અને વચ્ચે આપણા દાદાનો આવેલો છે ધામ.
શું આવ્યું બધાડા?
આપણે એક વખત ગયા હતા, ખબર છે આપણે બે જણા?
હા હા, તમે હું આ પેલા ઝાલોર વાળા આગળ એ ને એ તો બે ત્રણ વાર દર્શન કર્યા.
હા. હા,
હું હવે એક દિવસ સ્પેશિયલ મંદિર નો પ્રોગ્રામ રાખ્યો હતો, બધા મંદિરો ફરી ગયા હતા. કેમ
એ જ રીતના મારું આપણું મેન કામ એ જ છે.
એમ એ દિવસે તો મામાજી, હનુમાન દાદા, ચામુંડામાનું મંદિર આખો.
જોઈ શકો છો, શ્રદ્ધા કા દૂસરા નામ વટીલા ધામ. પણ નીકાળી દઈએ થોડો વટીલા ધામ.
तेरा मंगल, तेरा मंगल, तेरा मंगल होए। सबका मंगल, सबका मंगल, सबका मंगल होए। जिस गुरुदेव ने धर्म दिया है उनका मंगल होए। जिस जननी ने जन्म दिया है उसका मंगल होए।
તો આપણે દર્શન કરી લીધા છે.
पालन पोषण और
જોઈ શકો છો આ બગીચો
उस पिता
છે વટીલાની પરમ ધરતી. ને જોઈ શકો છો પાછળનો લોક. અહીં બેઠા છે આપણા કૃષ્ણ ભગવાન,
जब में और
સીતારામ.
એકવાર ટાઈમ લઈને આવજો જરૂર. વટીલા ધામ ચંગવાડા ગામની બાજુમાં આવેલું છે. મન ખુશ ના થઈ જાય તો સેવ જ બેકાર છે. દર શનિવાર આપણા ભરવા બેકાર એમ. જોઈ શકો છો ચારે બાજુ ખેતર અને વચ્ચે આપણે દાદાનું ધામ આવેલું છે.
બધું છે. બાર વાટે.
છે બાળવાટિકા.
ભાઈઓ.
કોઈની ખુશી માટે આપણે નિમિત્ત બનીએ એ જ શ્રેષ્ઠ કર્મ છે.
ભાઈઓ.
જોઈ શકો છો બગીચો, બાળવાટિકા, બાળવાટિકા સોરી. રામ ભક્ત શબરીબાઈ. જોઈ શકો છો પાછળથી મંદિરનો લુક છે, બાલવાટિકાનો પૂરો એરિયો. બધા આપણા ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, સીતા. અને રાત્રે તો આવે તો રાત્રે તો મંદિરનો લુક જ અલગ હોય ને, ફૂલ લાઇટિંગ.
सब दुखिया।
પૂરું ફરીને પાછા આવી ગયા છીએ. જોઈ શકો તો લાઈન.
जग में थल में और गगन में सबका मंगल।
होय अंतर मन की गांठें टूट,
અમારે શંકર ભગવાનનું મંદિર પણ અહીંયા જ આવેલું છે, જોઈ શકો છો.
राग द्वेष मोह मिट जा,
અને વગાડો પડશે આપણે.
शील समा
ભાઈ હા ભાઈ પકડ દો, હું આમ વગાડતા હોઉં, તમે ખાલી ઉતારો.
शुद्ध धर्म हर
મારા રાહુલભાઈ ટંકોરી વગાડવા ચડી રહ્યા છે. વગાડી નાખે
होय।
ટંકોરી, ટંકોરા થા.
एक धरती तरती में कण कण में धर्म समाय रे। शुद्ध धर्म जन जन में जागे, घर घर शांति समाय रे।
બ્લોગ આપણે હવે ત્યાં ખતમ કરીએ છીએ. વટીલા ધામ દર્શન કર્યા, બ્લોગ પૂરો તમને બતાવ્યો. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ઇન્સ્ટા આઈડી છે દેશી વ્લોગ્સ દસ અગિયાર, એને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવો નવો સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો પબ્લિક આવવાનું ચાલુ જ છે અહીંયા. તો નેક્સ્ટ બ્લોગ લાવશે આપણે રણુજાનો, કાં તો અમારે સસ્સાની ઝાપડીમાંનો. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને નવો સપોર્ટ કરતા રહેજો.
એવું કહેતા નહીં.
અમારે એક સબસ્ક્રાઈબર મળે તો પણ ટાઈમ નતો, નીકળી ગયા છે. મેહુલભાઈ, આ વખતે તમે કઈક શબ્દ કીધો નહીં યાર, તો કેવું હે વટીલા ધામી છે?
જય બાબાજી મિત્રો, અને સપોર્ટ કરતા રહીએ. તમે દર્શન કરાવો એ અમે કરીશું. તમારા સપના દરેકના સપના પૂરા કરી અને વિડીયો આગળ લાઈક શેર કરવા ભૂલતા ના.
તમને મંદિર કેવું લાગ્યું?
અને મંદિર કેવું લાગ્યું અને અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો.
વટેલા પ્રસાદ.
વટીલા પ્રસાદ ઘર, પ્રસાદ જોઈતો તો અહીંયા મળી રહેશે. આ મોટો એરિયો છે પાર્કિંગનો. તો આપણે ગાડી તો લાવ્યા નથી એટલે બાઇક લઈને જ આવ્યા. શું છે મંદિર.